ભરૂચના આમોદનગરની ભૂગર્ભ ગટરની પમ્પિંગ સ્ટેશનની મોટર ખરાબ થવાથી નગરપાલિકાના ભૂગર્ભ ગટરના સત્તાધીશો દ્વારા જાહેરમાં ભૂગર્ભ ગટરનું પાણી બહાર કાઢવામાં આવે છે, જેના કારણે સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા સામે રોષ ઠાલવતા જણાવવામાં આવ્યું હતું કે સોસાયટીના રહીશો દ્વારા પાલિકાના તમામ વેરા ભરવામાં આવે છે, તેમ છતાં પણ નગરપાલિકા દ્વારા મળવાપાત્ર માળખાકીય સુવિધાઓથી અમને વંચિત રાખવામાં આવે છે. તેમજ ખુલ્લી ગટર હોવાના કારણે કાયમી દુર્ગંધ મારતા પાણીનો ભોગ અમારે બનવું પડે છે અને અમારી સોસાયટીમાં અનેક વખત મોટા મોટા સાપ પણ નીકળે છે. તદુપરાંત મચ્છરોનો ઉપદ્રવ મોટા પ્રમાણમાં વધી રહ્યો છે. ગટરમાંથી નીકળતો દુર્ગંધયુક્ત પાણી જાહેરમાં પ્રસરતા નજીકમાં આવેલા વહોરા સમાજ, ડભોઈયા સમાજ તેમજ ખત્રી સમાજના કબ્રસ્તાન પણ આવેલા છે, જેથી કબ્રસ્તાનમાં આવતા જતા લોકોને પણ ગંદા પાણીમાંથી પસાર થઈને જવાની નોબત આવી રહી છે. ત્યારે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની નગરપાલિકા પાસે માંગ કરવામાં આવી છે.
ભૂગર્ભ ગટરનું પાણી, ગંદુ પાણી જાહેર રસ્તા પરથી ગટરમાં આવે છે અને ગટરની અંદરથી મલ્લા તલાવડીમાં આવે અને બહુ બહુ જ ગંધ મારે છે, જેથી જતા આવતા ઈસમોને પણ મોં ઢાંકીને જવું પડે છે. એ પરિસ્થિતિ છે.
ડોર ટુ ડોર જે ગાડી આવે છે તે 4-5 દિવસે હવે એકવાર જ આવે છે, જેથી અમારે જે કચરો છે એ બધો મેઇન રોડ ઉપર જ બહાર નાખવા જવું પડે છે. અને અમારી સોસાયટીમાં એવો એક પણ વ્યક્તિ નથી કે જે વેરા ના ભરતો હોય. તમામ વેરા ભરવા છતાંય અમને આવી બધી સુવિધાઓથી વંચિત કેમ?